બતાવું હું સંજયભાઈ આણંદ મેળો કરવા આવ્યા કે? વાહ ભાઈ વાહ.
આ શિક્ષકોને તમે જોયા છો કે ભણતર તો એકદમ મસ્ત બધાયનું છે, કેમ કે આપણે બધા નિશાળના બધા આવે છે આપણી.
મેડમ લચ્છી તો બહુ પીધી હું તમે.
મસ્ત છે, મજા આવે એવી છે.
મસ્ત છે.
આ બધું બધા ચાલુ જ છે.
વાહ વાહ. અહીંયા જો બધા હિસાબો છે, ટેસ્ટ કરે છે બધી વસ્તુનો અલગ અલગ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાનો જો કે રેડી થઈ ગયા છે. વિડીયો પણ આપણે આજે થોડોક મોડો શૂટ કર્યો છે, કારણ કે આજે આપણે જવાનું છે નિશાળે. કારણ કે ત્યાં જો આપણે ભણતા ઝીણા ઝીણા હતા ત્યારે આપણે આનંદ મેળો ને એવું બધું કરતા અને બહુ મજા આવતી, એવી જ મજા આજે છે. પણ એની જેવી તો જો કે ન મજા આવે, ખાલી આપણે જવાનું છે વિડીયો માટે. કારણ કે ઝીણા ઝીણા છોકરા આપણા ઘરે તો બે થી ત્રણ દિવસથી એક ધારે આવતા હતા કે અમારી નિશાળે આનંદ મેળો છે, તમે આવજો અમારો વિડીયો બનાવવા માટે. તો આજે આપણે જવાનું છે, કારણ કે એનો પ્રેમ છે એટલો. તમે કાંઈ વાંધો નહીં, આપણે જઈએ. છોકરા બધા ઘરે બહુ આવતા હતા. પછી મેં મેડમને કીધું આ જઈએ કા મેડમ? તો મેડમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો આપણે તો જો કે છોકરાનો બહુ આગ્રહ હતો કે નહીં તમે મારા નિશાળે આવજો વિડીયો બનાવવા, તો આપણે વિચાર તો નહોતો કર્યો. અને જો કે ચિરાગને કાલે ચાલુ કારખાનું છે એટલે ચાલુ કારખાને આપણે જવાનું છે, પણ આપણે થોડોક વિડીયોનો શોર્ટ લઈ આવી.
હા, નિશાળ આવું છે ને આજે હું તાર ખાવાનું છે કે હેરાન કરવા આવવું છે? હેરાન કરીશ ને? નહીં કરતો હો. તો ફેમિલી જો આપણે તો પોકી ગયા છે નિશાળે, કારણ કે અહીંયા તમને પાછળ દેખાતી છે આપણે નિશાળ છે આ. અને આ બાજુ આપણે માસ્તરો બધા અલગ અલગ જે કાંઈ આઈટમ બનાવીને લાવ્યા છે એ બધા ચેક કર્યા છે. પેલા તો ચેક કરીને પછી આપણે આનંદ મેળો ચાલુ થવાનો છે અને તમને બતાવું છું. અને અમારા મેડમ પણ આ બાજુ ઉભા રહી ગયા છે જુઓ, કારણ કે મેડમને પણ બહુ શોખ છે. જ્યારે ભણવા જતી ને ત્યારે જો કે એની આવો આનંદ મેળામાં બધી લાભ તો લીધો છે એની તે. અત્યારમાં પણ આપણે નાના નાના બાળકોને તમને આગળ વાત કરી હતી કે એનો પ્રેમ છે એટલે આપણે નિશાળ પણ પહોંચી ગયા છે એવી. અહીંયા જો બધા હિસાબો છે, ટેસ્ટ કરે છે બધી વસ્તુનો અલગ અલગ. તો ફેમિલી જો આપણે આનંદ મેળાની આપણે શરૂઆત થઈ ગઈ છે, તમને બતાવું. કારણ કે જ્યાં જ્યાં બાળકો આપણે બધી અલગ અલગ આઈટમો બનાવીને લાવ્યા છે, કેવી આઈટમો બનાવીને લાવ્યા છે, થોડો ઘણો આપણે ટેસ્ટ પણ કરશું અને તમને બતાવું. જુઓ આ કઈ આઈટમ છે ભાઈબંધ? પાસ્તા. તો જો આપણે કે અહીંયા લેબલમાં લખેલું છે, જો. વાહ ભાઈ વાહ. અરે લે, હા પાણીપુરી, પાણીપુરી વાળો. હે પાણીપુરી કેમ ખમણ જ બનાવ્યા છે? આ ખમણ વાળાનો છોકરો છે ને આજે પાણીપુરી બનાવી એમ ને? વાહ. જો આવી રીતના બધા આઈટમો બનાવી લેવા. આ રહી આપણે પાણીપુરી વાળા. હે ફેમિલી મસ્ત મસ્ત જો કે આપણે આઈટમ બનાવી લાવ્યા છે, આગળ આપણે જોઈ. અને આપણા દાદા તો આપણા સબસ્ક્રાઈબર છે ઝીણા ઝીણા ટેણિયા બધાય. જો મસ્ત મજાની ભેળ લાવ્યા છે. હે ભજીયા સાથે ચટણી. હે ભજીયા જોઈને તો આપણા ભજીયા ખાવાનું મન થઈ જાય. જો એવા ભજીયા બનાવી લાવ્યા છે. અરે પણ ચટણી પણ છે. હા હા, આ બધા આપણા વિદ્યાર્થી બધા જોવા નીકળ્યા છે, કઈ કઈ ટેબલે કઈ કઈ આઈટમ છે, પછી આ બધા લે છે. તો જો ભાઈ આવી રીતના કાંક છે ભાઈ. આ શું છે ભાઈ? મેગી. વાહ વાહ, મસ્તી પૌવા. વાહ ભાઈ વાહ, બટાટાના પૌવા છે ભાઈ. આવી રીતના કાંક જોવા આપણે જોઈએ તો આમ થઈ જાય કે આપણે મોઢામાં પાણી આવવા મળે. કા છે શું?
હા, આમાં નવી નવી આઈટમ હોય આપણે શીખી લઈએ, કેમ કે આવતા વર્ષે
હા, જો આ રેલગાડી પાછી નીકળે છે, આ બધી વસ્તુ જોવા નીકળે છે. સેવ રોલ, વાહ વાહ, સેવ રોલ કોને બનાવ્યું? તને આવડે છે કે તાર મમ્મીએ? તાર મમ્મીએ. વાહ ભાઈ વાહ. હું બનાવ્યું? સેવ ખમણી, મંચુરિયન, આખું દાબેલી બનાવી છે. વાહ વાહ.
પાણીપુરી
પાણીપુરી તારી મનગમતી ફેવરેટ વસ્તુ અહીંયા એવી ગઈ છે, લઈ લેવી છે કે આગળથી લેવી?
લેવી હમણાં પેલા જોઈ તો લેવી. અને ઓલા નિશાળ એમ કેમ છૂટા કર્યા એમ આપણે પેલા બધા ટેબલ આટો મારી લઈ, પછી આપણે ખાઈ લઈએ.
હા હા,
અહીંયા ઢોકળા છે જો, દોસ્તી દોસ્તી મસ્તી નહીં દોસ્તી
મસ્તી ઢોકળા. હે દોસ્તી, વાહ ભાઈ વાહ,
વાસી
દોસ્તી ઢોકળા એમ ને? વાહ ભાઈ વાહ. તમે તઈને પાર્ટનરમાં બનાવેલા છે? તમે બનાવ્યો કે તમારા મમ્મીએ? તારી મમ્મીએ? તો ફેમિલી જો આપણે ઓલી લોબીમાં તો આપણે પાછળ ગયા હતા, હવે આપણે આ બીજી લોબીમાં વહી આવ્યા છીએ. અહીંયા પણ એટલા ટેબલ મૂકેલા છે. જો લચ્છી, લચ્છી બનાવી છે. લચ્છી તો બોલતા કેમ નથી? હે
આ બાજુ ફોન ને જોવે ને એટલે ગમે એ શરમાઈ જાય, કેમ કે એકલા ફોન હારે વાત કરવાની હોય. અને આ બાજુ છે ને ઓલી બાજુ તો બધું નાસ્તો ની આઈટમ હોય, આ બાજુ લસ્સી, શરબત, છાશ, મસાલા વાળું બધું છે.
હા છે, આ બધું જો કે ઠંડુ જ છે બધું.
અહીંયા આપણા કિરણભાઈ બેસી ગયા છે.
હા, આ બધું અમારા કિયનભાઈ બેસી જાય. હે કિયન,
એનો પેલો નંબર આવ્યો એમ કે છે.
એટલે કોનો કિયન નો પેલો નંબર આવ્યો કે
બનાવ્યું હોય એનો હવે
લચ્છી નો પેલો નંબર આવ્યો? વાહ ભાઈ વાહ,
બે થઈને બનાવી. કઈ આ કઈ લસ્સી છે? ગોપાલની લસ્સી.
વાહ ભાઈ વાહ. આપણે પ્રખ્યાત પાલીતાણામાં ગોપાલ લચ્છી, કારણ કે બધી વસ્તુનો જો કે આપણે ટેસ્ટ કર્યો હતો, એમાં આપણે અહીંયા લચ્છીનો પેલો નંબર આવ્યો તો એવું કે છે આપણે. હા હા, ચોકલેટી. વાહ ભાઈ વાહ,
દિલ બહાર
દિલ બહાર શરબત. વાહ ભાઈ વાહ. હવે બરફનો ટુકડા સાથે હવે અલગ અલગ કલરમાં છે બધા.
ઓરેન્જ, ઓરેન્જ. આ કયું કહેવાય?
આ કઈ છે? મસાલા છે, કાલા ખટા.
કાલા ખાટા.
વાહ વાહ, તને નામ આવડે છે તો વહી એવું તઈ
અને આ કાશી કેરી. ત્રણ જાતના શરબત છે. પીધેલા હોય ને આ આજે ભરે છે.
ભરો ભરો. હાલો પછી હમણાં આવી જઈ પીવા. કા
અમૂલ ચોકલેટ શરબત છે.
હા,
નામ કેવા આપણને બધા નવા નવા જાણવા મળે છે નહીં?
બધા અલગ અલગ.
આ શરબત છે
આ યાવન લીંબુ શરબત. વાહ ભાઈ વાહ, તડકાનો દુશ્મન હો ભાઈ. હે
વસ્તુ પ્રમાણે નામ પણ એકદમ જોરદાર રાખ્યા છે હો.
હા હા, આ બાજુ છેલ્લે આપણે જોયું તો કે અહીંયા કલ્લુ લચ્છી છે, આપણે બતાવું તમને. જુઓ,
લે કલું જ છે પણ
હા, એ કલ્લુ લચ્છી છે ભાઈ, નામ પણ એવું રાખ્યું હો ભાઈ. કા કલ્લુ? જો ભાઈ કલ્લુ રાખ્યું, સંખ્યા બહુ સારી છે કે અહીંયા હમાય નહીં, એટલા માટે જો આપણે મોટા ટેબલ પણ અહીંયા બહાર મૂકેલા છે, તમને બતાવું. તો
રાધે
શું સાઈઝ છે?
રાધે કૃષ્ણ લચ્છી છે.
લચ્છી છે. વાહ ભાઈ, મને તો દેખાતું નથી તડકાનું હો ભાઈ.
આયા લખેલું છે, વાંચતા આવડે ને કા?
હા, અને આ બાજુ છે આપણે શિવ લચ્છી. હે,
આ ટેબલે તો હામટા જણા છે હું
આ કે લાઈન કરી દીધી હવે પાટણામાં.
પણ
આમટા જણા છે પણ અલગ અલગ વસ્તુ છે. પછી આ ગોપાલ સાઈઝ છે, અહીં લીંબુ શરબત છે, અને આ બાજુ આપણે શિવ લચ્છી છે. જો અલગ અલગ છે બધી.
આનું શું છે બધાનું? એક એક ગ્લાસ દસ રૂપિયા તમારે, દસ દસ વાળી બધી વસ્તુ.
બધે દસ રૂપિયા ભાવ છે ઝાઝો આપણે કા.
તો આયા સસ્તું હોય, સ્કૂલ છે, છોકરા નાના હોય એટલે. બાકી આપણે બહાર જાય તો ના તો ઘણું વીસ ને પચીસ રૂપિયા છે.
હા, અને આગળ તમને આ બધું ટેબલ બતાવવું તો આપણે જોઈ ખટ્ટા મીઠા લીંબુ શરબત. વાહ ભાઈ વાહ, આનું શું છે લીંબુ શરબત નું?
પાંચ
પાંચ રૂપિયા. શરબત નથી પીવું? હાલો ભાઈ, અમારે કિયનભાઈ તો જો કે ના પાડે છે, કારણ કે ખાવાની આઈટમ બધી એને જોઈએ એટલે શરબતમાંથી હા ન પાડે.
ગ્લાસ નો આ ગ્લાસ નો શો આવે તો આમ જો કેવો
આપણે શું બનાવ્યું છે? બજરંગ લીંબુ શરબત. વાહ ભાઈ વાહ,
કેમ કે ઉનાળાની સીઝન ચાલુ થઈ ગઈ છે એટલે શરબત, લસ્સી અને એવું બધું વધારે છે. અને અહીંયા લીંબુનો સ્ટ્રો આવે કે નહીં શરબતમાં, એટલે કેવો શણગાર કર્યો છે.
વાહ ભાઈ વાહ. તો ફેમિલી જો આ બધા આપણે નિશાળના આપણા બધા શિક્ષકો છે. આ જેવા માસ્ટર છે ને એનું તો આપણે શિક્ષણ જેવું નામ છે ને એવું શિક્ષણ છે, કારણ કે આપણે ચોથું ભણે છે બધા, એ બધાને પણ ઇંગ્લિશ આવડે છે. પણ આપણી વખતે જો કે ઇંગ્લિશ તો આપણે શીખ્યા જ નથી પહેલેથી. આપણે મસ્ત મજાનું જો આપણે સાબુનું શિક્ષણ છે. ફેમિલી જો આપણે તો બધા ટેબલ આપણે બહાર આપણે આટો મારી પાછા અહીંયા આવી આવ્યા, કારણ કે અમારે કિયાનભાઈ કે અમારે લચ્છી પીવી છે, એ લચ્છી પીવી છે, એ આપણે પહેલો નંબર આવ્યો છે ને બધી આઈટમમાંથી એ આપણે વસ્તુ પીવાની છે. તમારી મેડમ પણ આજે વહી આવે કા મેડમ?
પૈસા લઈને, કેમ કે આપણે મફત તો ન પીવાની હોય. એટલે જો વીસ રૂપિયા લઈ લીધા છે.
હા,
મને પીવા દે ને તો મારે પીવી પીવાય
પીવાય જ તે ને, એમાં શું વાંધો, આપણે પૈસા દઈને પીવાની છે. હા હા,
ભરતા ભરતા હારું આવડે કે નહીં?
એક નંબર.
હા, ભરતા છે વ્યાજબી લેજો.
હા તમન્ના ઘરના છે, થોડાક વ્યાજ બી લઈ ગયો હો. ડૂટી ફૂટી ડૂટી ફૂટી હું ખાવી?
બસ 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 બસ. જો આપણો ગ્લાસ તૈયાર થઈ ગયો છે.
હા હા,
પીન તમને પાછો નથી દેવાનો.
ગ્લાસ તમને પાછો પીને પાછો દેવાનો ને? ગ્લાસ ત્યાં તમને દેવાનો પાછો કચરા પેટીમાં. વાહ વાહ, માસ્તરે શીખવાડી દીધું છે ને. વાહ વાહ, હાલો લઈ જાઓ ગ્લાસ ત્યાંથી જ આપણે કિયાનભાઈ ને એના લઈ લીધો.
હા, લઈ લીધી ને. હાલો બધા પીવા.
સાયકી તો પેલા આપણે પેલો નંબર આઈટમ નો આવ્યો છે આ.
આવી ગયો.
હે
તને પેલો નંબર આવ્યો હોય ને કાકી કિયાના પૂછો.
કિયાન કેમ છે? લચ્છી કેમ છે? સારી છે? વાહ.
આ શિક્ષકોને તો તમે જોયા તો કે ભણતર તો એકદમ મસ્ત બધાયનું છે, કેમ કે આપણે બધા વિચારના બધા આવે છે આપણી શેરીના, તો બધા એને ચોથું ભણે છે, ચિરાગ ચોથું ભણે છે, તોય બધાને ઇંગ્લિશ આવડે છે. આ મેડમનું પણ શિક્ષણ સારું છે કા મેડમ?
હા,
કરે છે ને તો એ બધાને કરતા અને આમાં છોકરાને શીખવા મળે કે આમાં આનંદ મેળામાં શું આવે છે, કેટલીક આમાં આપણે વસ્તુ ઓલોથી આપણે વસ્તુ વાપરી છે ને આમાં કેટલો આપણે ખર્ચો કર્યો છે, એ બધું આમાં શીખવા મળે. અને શિક્ષણ પણ એકદમ જોરદાર છે અને મેડમનું શિક્ષણ શિક્ષક સારા છે, બધા મેડમો સારા છે, શિક્ષક સારા છે. આવીને આવી રીતે મહેનત કરતા રહે અને પિયનને પણ આપણે અહીંયા જ બિહારવાનું છે સ્કૂલમાં.
તો આપણે જો ખાસ મિત્ર આપણા સંજયભાઈ પણ આનંદ મેળામાં આપણે લાભ લેવા માટે આવી ગયા છે. તમને બતાવું હું સંજયભાઈ આનંદ મેળો કરવા આવ્યા કે?
મેળો કરવા આવ્યા ને છોકરાને લઈને આવ્યો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પીવો પીવો.
નીતિ બટેટા મૂળા લીધા એમને.
અહીં જો હરખો.
આગળ હું કઈ બીજું કઈ ખાધું કે બાકી છે હજી આપણે? હા વાહ,
રઘુભાઈ ના પૈસા ખૂટી ગયા છે.
પૈસા ખોટી ગયા. વાહ ભાઈ વાહ, ઘણું ખાધું હશે તો તે. વાહ, અમારે કિયાનભાઈ લચ્છી તો પી લીધે, બાજુમાં જો આપણે ભેળ લઈ લીધે ફરી પાછી. કા આજ બપોરે ઘરે ખાવાનું નહીં હોય કેમ લાગે? હે વાહ ભાઈ વાહ. તો ફેમિલી જો આપણે મેળામાંથી વહી આવ્યા છીએ ઘરે, હવે ઘરે આપણે બપોરે એની તૈયારી કરીશું, કારણ કે ત્યાં તો જો કે બપોરા થઈ જાય એવું જ હતું. અને આપણે જો કે નાના છોકરા માટેનું બધું હતું એટલે આપણે તો જો કે ખાધું નથી, પણ મેડમે લચ્છીને એવું કાંઈક પીધેલું હતું અને મસ્ત મજાનું જો કે આયોજન કરેલું હતું આપણે આણંદ મેળાનું, એમાં કાંઈ ઘટે નહીં, જબરદસ્ત મસ્તનું. અને આ સાથે આપણે વિડીયો પણ અહીં પૂરો કરીશું. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો ખાસ કહેજો, પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.